Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો આજે તો આપણે મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. હવે અવ્યાન ઉઠી ગયો છે, તો ચાલો તો જોઈએ અવ્યાન શું કરે છે. અવ્યાનભાઈનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હા, ફ્રેશ ફ્રેશ ગુડ મોર્નિંગ. દાદાની સામે જોવે છે. એ એ એ એ
જો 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 જો.
વાત જવા દો. એ એ એ હા, હલો, બ્રશ કર્યો?
દાદા પાસે જાવું છે. અવ્યાન.
જો પેલો વીડિયો બનાવે તારો વીડિયો.
આ આ
હવે
અવ્યાન સીધ જાય છે.
નીચે ગાર્ડનમાં ચક્કર મારવા ચાલો. ગાર્ડનમાં કોને જવું છે?
અવ્યાન ગાર્ડનમાં જાય છે. આવું
એમ છે,
શેનું આંસુ આવે છે? તારે જવું છે પપ્પા ભેગું ઓફિસે?
એની પાસે હોય તો હું આવું એટલે ભાઈ આવે, ઠેકડા મારીને અહીંયા આવતો રહી મારી પાસે.
તમારી આગળ આવી જાય ને?
જો પૂછી લે, અત્યારે ઠેકડા મારીને આવતો, હાથમાં ન રહી ભાઈ જાય. કેમ દીકા?
તમારી આગળ જ રહે છે.
હે હા, રાધે રાધે કોણ કરે? કોણ કરે? હા, રાધે રાધે. હા, બે મહિના, હજી બે મહિના પછી
શું
કોણ રાધે રાધે કરે?
શું બે મહિના પછી મજા ને?
જોઈ લે મજાની. હા
હા, હાલવા માંડશે બે મહિના પછી.
હા,
હા, હે અવ્યાન, હાલવા માંડીશ તું?
કેમ પેલા જા માથું છે ને હાચું હરખું ન રાખી શકતો, હવે તો સ્થિર રાખી શકે, ઊંચું હાથ એ.
હા, મોટો થાય એમ હરખું થઈ જાય ને કા અવ્યાન?
હમ
બોલાવે જો, બોલાવે તને.
ક્યાંય છોકરી નથી, એને તો રાડું પડે.
હા,
પછી આ સામે જવાબ દઈએ.
કોને? ઉપરવાળી છોકરી. હમ અવ્યાનની ફ્રેન્ડ છે.
હા,
હે અબુ,
હમ
અબુ રાધે રાધે કરસ? રાધે રાધે.
કરતો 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 રાધે રાધે કરતો. એને મેચ હોય ને, ઓહો, ખુશ થઈ ગયા, ખુશ એકદમ.
મેચ જોવે ને?
બહુ મેચ જોવે.
ક્રિકેટર બનવું છે આપણે કા?
હા
હે અવ્યાન, તારે ક્રિકેટર બનવું છે?
હા,
<laughs>
કે હોય. હા હા, જો ફૂઈ આયરમાં ફૂઈ ગયા.
હમ
ફૂઈ.
અલા જેનિલ ને એ ફૂઈ જ કે ને, ફૂઈ આવી ફૂઈ.
હમ હા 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 હા.
હા, તને કોણ બોલાવે છે?
બીમાર પડી ગયો, નકર એ વાતું કરતો હોય અમે.
હા
તે પછી કંઈ ઓછું થઈ ગયું, કારણ બીમારી છે હાથીની ચાલ પ્રમાણે આવે, જાય તને કીડીની ચાલ પ્રમાણે જાય.
હા હા.
કેમ દીકરો? હા
હમ હા પાડે છે અભિયાન.
હા.
હમ
હજી કાગડા બચ્ચા, કાગડો અહીંયા હતા, અહીંયા ત્રણ બચ્ચા હતા, ખુશ થઈ ગયા અવાજમાં એ બેઠા હોય તો.
હા.
હા, કુક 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 જો આમ જો, આમ જો, આમ જો, હા આમ જો.
આવું દાદી બોલાવે, દાદી.
આકડી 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 આકડી.
યાર. હા હા
હાલો બધાય જમવા. રોટલી, ભીંડા બટેટાનું શાક, ભાત છે વઘારેલા, સલાડ છે કોબી ટમેટા બીટનું ને છાશ. દાદાએ જમવાનું ચાલુ કરી દીધું છે. દાદાને બહુ ભાવે નહીં ભીંડો ને, એટલે થોડુંક થોડુંક લીધું. કા દાદા, કેમ ન ભાવે?
હા, શું ખબર હે.
જય જમવા બેસી ગયો છે.
હા, અમારા ઓફિસ જવાનું, વહેલું જમવાનું હોય.
ઓફિસે જવાનું છે ને, અભિયાનને લેતા જા.
હા. ના ના, હવે ન લઈ જવાનું, નાનો છે.
હાલો મમ્મી, હાલો હાલો હાલો.
હાલો જમવા, હાલો હાલો, ભૂખ લાગી, ચાલો જમવા બેસી જાઓ બધા.
વાગ્યા છે સાંજના સવા પાંચ. દાદા બનાવે છે ચા. દાદા ચા વગર ન હાલે ને, આમ આંખ ના ખુલે ને.
ન હાલે. હા, હું બનાવી લઉં.
તમે બનાવી લ્યો તો મને આંખો જ ન ખુલે.
ટીવીના આખું ખુલે જ નહીં. હા,
ન પીવો તો શું થાય?
આખું ન ખુલે, ખુલે જ નહીં.
આંખો જ ન ખુલે, આમ નશો ન ચડે ને.
હા, નશા માટે.
ચા બની ગયો છે. ચા ને ખાખરા દાદા ખાય છે.
હા
હવે હમણાં ચા પીશે ને એટલે નશો ચડશે. હા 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 હા.
હા.
પછી શું પ્રોગ્રામ છે ચા પીને?
ચા પીને ગાર્ડનમાં બેસવા જાવ.
ગાર્ડનમાં?
હા, ગાર્ડનમાં બેસવા જાય.
હમ તમારા દોસ્તાર હારે?
હા, તો ત્યાંથી સાડા છ ટાઇટલમાં મંદિરે જાય ગણેશની આરતી ઉતારવા.
હમ હમ
આરતી ઉતારીને આઠ વાગે ઘરે આવીશ.
અચ્છા, આવીને જમી લેવાનું.
હા.
સારું લે, કરી લ્યો કરી લ્યો, નાસ્તો કરી લ્યો. હા દીકો દીકો, કોનો દીકો છે આવો?
અમે પણ રેડી થઈને નીચે ગાર્ડનમાં આવી ગયા હતા અવ્યાનને લઈને વોકરમાં. જો એ મસ્ત એન્જોય કરે છે, બધું જોયા જ રાખશે નીચે ગાર્ડનમાં. અને ગાર્ડનમાં જાય ને એટલે કાંઈ વાંધો જ ના હોય. મસ્ત પાછળ એ ફાઉન્ટેન ને ચાલુ થઈ ગયું છે. સાડા છ જેવું થાય એટલે મસ્ત બધું ફાઉન્ટેન ને બધું ચાલુ થઈ જાય. ચાલો તો આપણે આગળ જોઈએ કે ગાર્ડન ક્યાં શું શું છે બધું. જો અહીંયા બધી લેડીઝ બધી બેઠી છે, મસ્ત વ્યૂ આવે છે, ફુવારા ને બધું. અહીંયા બધા છોકરાઓ રમે છે, બેડમિન્ટન રમે છે. જુઓ, એ આખું બેડમિન્ટનનું ગ્રાઉન્ડ છે. પછી આગળ જઈએ ને એટલે આપણે એક ટેનિસનું પણ ગ્રાઉન્ડ છે, એ આપણે પછી દેખાડીશું તમને. જો આ બધા રમે છે. બેડમિન્ટનના ગ્રાઉન્ડની બાજુમાં જ એક્ઝેક્ટ છે ક્લબ હાઉસ, ત્યાં જીમ ને પ્લે એરિયા ને એવું બધું છે. ક્લબ હાઉસની બાજુમાં પણ ગાર્ડન છે, એટલે આ ક્લબ હાઉસ ને બધું બેડમિન્ટનનું ગ્રાઉન્ડ ને ટેનિસનું ગ્રાઉન્ડ ને બધું ત્યાં બાજુ બાજુમાં જ છે. અહીંયા જો ક્લબ હાઉસમાં ડાન્સ પ્રેક્ટિસ ચાલુ છે. પછી અહીંયા આ આખું વોટરનું છે, પણ એ શું કહેવાય, અત્યારે બધું રિનોવેશનનું કામ ચાલુ છે ને એટલે અત્યારે એમાં પાણી છે નહીં. તો એકદમ ગ્રીનરી ને બાજુમાં જ આખી પ્લે એરિયા છે છોકરાઓને રમવા માટે. જો બધાય છોકરાઓ ત્યાં રમે છે, હિંચકા અને લપસિયા અને એવું બધું છે. અવ્યાન પણ આવી ગયો છે, એને મજા જ આવે છે એકદમ. જો આ બધાય છોકરાઓ રમે છે. ગર્લને કાંઈ બીક નથી, છેક ઉપર સુધી પહોંચી ગઈ છે, એને જરાય આમ બીક જ નહોતી લાગતી. જો આને એકદમ મસ્ત હેપી હેપી છે આવું બાબુ તો. તો આ એક ગર્લ પાછી ઉપર એ ચડે છે, એ તે પાછી સીડીએથી નહીં, આમ આગળથી ચડે છે. અહીંયા છોકરા બધા ક્રિકેટ ને બાસ્કેટબોલ ને એવું બધું રમે છે. ચાલો તો હવે આપણે જઈએ ઘરે. આપણે બનાવીશું ક્રિસ્પી નૂડલ્સ. તો નૂડલ્સ બાફવા મૂકી દીધા છે, ત્યાં સુધી આપણે અવ્યાન સાથે રમી લઈ.
વલી વલી દીકો વલી વલી કરો, વલી વલી એ વલી વલી.
નૂડલ્સ બોઇલ થઈ ગયા છે. હવે આપણે એને ચાળણીમાં કાઢી અને એમાં થોડુંક પાણીથી વોશ કરી લઈશું, ઠંડા પાણીથી. પછી આપણે એમાં ઉમેરવાનો છે કોર્નફ્લોર. કોર્નફ્લોરમાં બધું ડીપ કરી લેશું. એક બધા નૂડલ્સને ડીપ કરીને એકદમ આમ નૂડલ્સમાં ચોંટી જાય બધું, એ રીતે કરવાનું છે. પછી આપણે વ્યવસ્થિત હલાવી લેશું. જો આપણે થઈ ગયું છે કોર્નફ્લોર મિક્સ. હવે આપણે તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં કોર્નફ્લોરમાં જે ડીપ કરેલા નૂડલ્સ છે એને ફ્રાય કરવા મૂકી દઈશું. આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. જો એક સાઈડ થઈ ગયા છે થોડાક થોડાક ગોલ્ડન બ્રાઉન, હવે આપણે એને ઉલટાવી લેશું એટલે બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ છે. જો આ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે વ્યવસ્થિત, એટલે હવે આપણે એને કાઢી લઈશું. આપણે એર ફ્રાયરમાં પણ ફ્રાય કરી શકીએ છીએ. હવે આપણે વેજીટેબલ્સ લઈ લઈશું. આપણે મકાઈ, capsicum, purple cabbage, onion અને લીલું મરચું લીધું છે અને નૂડલ્સ ફ્રાય થઈ ગયા તેને આપણે કટ કરી લીધા છે. આ બધું આપણે ચોપિંગ કરી લીધું છે એકદમ વ્યવસ્થિત બધું, અને મકાઈને પણ બાફી લીધી છે. હવે આપણે એમાં એડ કરશું Schezwan chutney, red chilli sauce, soya sauce, dark soya sauce છે અને આપણે હક્કા નૂડલ્સનો મસાલો લીધો છે એ પણ એડ કરવાનો છે અને ટોમેટો કેચઅપ. તો ચાલો બનાવીએ.
આપણે નૂડલ્સને ફ્રાય કરી લીધા છે. કેબેજ નાખી દઈશું. આ છે ઓનિયન, એને પણ સ્લાઈસ કરી લીધી છે લાંબી લાંબી, અને કેપ્સિકમ ને આ તીખું મરચું છે. આ મકાઈ છે, બાફેલી મકાઈ. નૂડલ્સ મસાલો, dark soya sauce, chilli sauce, આ છે શેઝવાન ચટણી, એ લેવાની, ટોમેટો કેચઅપ. હવે આપણે એમાં બધા મસાલા એડ કરીશું. નમક, ધાણા જીરું, મરચું પાવડર. હવે વ્યવસ્થિત હલાવી લઈશું.
રેડી છે આપણા ક્રિસ્પી નૂડલ્સ, મસ્ત યમ્મી.
આ અવ્યાન કેવા પગ ઉપર પગ ચડાવીને બેઠો છે.
હા,
જામનગરના રાજાની સ્ટોરી કહે છે.
શું મેરુભાઈ શું?
મેરુભાઈ, જામનગરના મેરુભાઈ એ ગાયું ભેહું ચારવા ગયા હતા.
હમ.
ચારતા એ હાથી હાથીપણું કરતો હોય. પછી જંગલમાં થાકી ગયા છે, સૂતા છે પગ ઉપર પગ હાથી ચડાવીને. એમાં એક સાધુ નીકળે ત્યાંથી. સાધુ જો કરે, છોકરો ચમત્કાર છે, એટલે ત્યાં બાજુમાં ગયા, પગ ઉપર પગ હાથી ચડાવીને બેઠા હતા, સૂતો હતો.
એ કે આને તો રાત તિલક છે. તો લાકડી બે મારી પગમાં ઊભા. કે મને કેમ લાકડી મારે તને? એ કે તું આ ઢોર ચારવા લાયક નથી, તું તો રાજગાદી ભોગવવા રમણા છે. એ કે કેમ? એ કે તારા નસીબમાં રાજગાદી છે, તું જા જામનગર. અને ભાઈબંધ દોસ્તાર ભેગા કરી અને જાન સાહેબ અમે બળવો કર્યો અને રાજગાદી ઝટી લીધી અને ઘણા વર્ષ સુધી રાજ હલાવ્યું એને મેરુ ખવાસે.
હમ. હા. હમ. હા.
એમાં એના ભાઈને દગાથી મારી નાખ્યા.
હમ.
પછી એનો ઇતિહાસ છે આખો, પણ હવે મને મોઢે નથી આખો.
એટલે એને પગ ઉપર પગ ચડાવીને બેસતા હતા એટલે આટી ચડાવી.
હા, આંટી ચડાવી પગ ઉપર હુતા હુતા આંટી ચડાવી હતી.
હા, આવી રીતે અવ્યાને ચડાવી છે એમ.
હા હા,
હા, અવ્યાને રાજયોગ છે. <laughs>
એ તો ત્રિકાળગારી કોઈ સાધુ જણ જણ ભેદું હોય ને જાણ તો એ લાકડી મારે ને.
હા.